બાપા પા બે વિકેટ પડી ગઈ.
એટલે ચો બે વિકેટ પડી ગઈ છે?
હા, બે વિકેટ. પે ચશ્મા લગાવો જો.
ચશ્મા લગાવવા પડશે.
તાણ.
સાચું ગયા.
તો લગાવ.
ઓવે અલ્યા, બે વિકેટ.
બોલિંગ જબર પડી ગયો.
બોલિંગ જબરજસ્ત પડે છે.
તાણ.
એમ કર ના, લોટો પાણી ભરતો આય ને.
હા, માં મેચ ચાલુ હોય, હું નહીં જોતા, પગ નહીં આપે જો.
એટલે ઝાકી યાર, હું એ જોવું કે મેચ
માં હું ના જોવું તાર. હા, તમે પાણી પીને પઈ જુઓ.
એવું?
ઓવા.
તું ઊભો નહીં થાય.
ના, નહીં થવું.
એટલે થાકી યાર.
ના, માં મેચ ચાલુ હોય કન. હા, છગ્ગો માર્યો.
હારો ગોળો મેચમાં ને મેચમાં માર. બરાબર, પાણી પીવા જાઉં.
જો, મા માટે ભલાવજો આવો તો.
અલા યુવરાજિયા, આ તું જો હોત તો સારું હતું.
હા, ચમ?
અમારી નસ પકડાઈ જશે બરોબર.
નસ પકડી ગઈ?
હોવા.
મને ખબર તમે નસ પકડી જા. લાવ તમે, લાવ પાણી તો પીવા દેતા.
પણ તને ખબર ના પડે? એટલે તારે તો પાણી પીવું હતું, મારા પીવાનું હતું. હવે તું એમ કર, કોકને બોલાય તો જવું પડશે દવાખાન.
દવા કો ના જાવ, ઊંઘી જો આટલા.
અરે ના ના, જા જા જલ્દી.
આ ખોટો ખર્ચો કરવાનો થાય હમણાં. બેજો હોય કાન, હું કોકનો પકડી લાવું. મફતલાલ, મફતલાલ તો ગયા. યા મફતલાલ, ઓમાં ઓમાં જલ્દી આવો, કોમ પડી તમારું, જલ્દી આવો.
કોણ છે? હું થયું? અડધી રાતે ઊંઘવા દે કોક ના.
ઓમાં આવો કે જલ્દી, નહીં ઊંઘવું તમારે હવે, તેલ લેજો.
હું થયું?
મારા બાપાના નેચે ઉપર પડી ગયા.
હું થયું?
મારા બાપા નેચે ઉપર પડી ગયા, જલ્દી હેડો.
અલે ઉપરથી નેચા પડ્યા છી.
હા, ઉપર નેચે પડી, લે હેડો જલ્દી જલ્દી હેડો.
અલે ઉભો રે ઉભો રે, તું મને પાડે.
ના પાડો તમે, જલ્દી આવો. હા જો,
હું થયું શંકુબા?
અરે આ મારો તો ઓને કહી રહ્યો તો પેલા મેચમાં ને મેચમાં છે એવું ગાલી રહ્યું હતું.
હા,
મેં કીધું પાણી લઈ આય, મારે પાણી પીવું તો ખરડ પડી હતી.
બરોબર. હા, બરોબર બરોબર.
તો મારો તો જ્યો નહીં અને હું ભરવા ગયો તો આવતો તો ને હારી નસ પકડી ગઈ જબર. અરે ઓને ખબર પડતી નહીં.
મેલું આટલા મેલું આમ કઈ નો
તને હજી કોઈ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ એક તો તારા બાપાને વાગ્યું છે, ખબર નહીં પડતી. ભૈયા ભૈયા,
ઓય મેલું તો હરખું થઈ જાય.
શાંતિ રાખ, આ બોલતો નહીં એક શબ્દ, એના કરતા મેરે લાગ તને હમણાં. શંકુબા, દવાખાને જવું પડશે. તો એક ફોન કર, રિક્ષાવાળા પેલા અમૃતભાઈને ફોન કરી દઉં, બરોબર?
હા, જવું જ પડશે. હા, કર દો.
તે બાર ચોકમાં આવી જાય.
હા હા.
બાપા, હવે ત્રણ વિકેટ પડી ગઈ.
શાંતિ રાખ.
અલા આ વિકેટ પડી ગઈ, ખબર નહીં પડતી તને?
મારે તો મેચ જોવા દે,
હલો અમૃતબા, જો હતા ઘેર છો એમ?
નહીં દેખાતું.
હખણો રે કે લે ઓ નેચો બેસો ઉપર બે એક બાજુ.
એવું છે? હા, એક કામ કરો, ખાવાનું પછી રાખો. પણ મારા પેલા ને ભાના વાગ્યું છે તો એમને દવાખાને લઈ જવા, નસ પકડાઈ જશે તે. એ તો બજાર કોકનો કોક ખુલ્લું હશે તો આપણે ફોન કરીને બોલાવીશું હો. એ હા, થોડો
એટલે હું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ને રિક્ષાવાળા અમૃતભાન કીધું છે.
ડોક્ટરે નહીં કીધું?
ડોક્ટર તો આપણે બજારમાં જઈને કોકને કોકને ગોતી પાછું આવશે એમાં જશે.
હા, કશું નહીં લઈ જવા, ખોટો ખર્ચો કરવાનો નહીં.
એટલે
તું શાંતિ રાખ ને યાર. ભાઈ લડો, ઊભા થજો.
પણ આ વસ્તુ તો નહીં થવાય.
હું હું ના
આજથી
હા, ઊભા ઊભા રહો, ઊભા રહો. આવું આ હાથ લાવો. હા, હેડો ને.
હા, એમ હેડ આવે.
હા, હેડો હેડો.
હા, લઈ જાઓ.
રિક્ષાવાળો આવ્યો સર?
ઓ રિક્ષાવાળો બાર ચોકનમાં એ ખાવાની દીધા અમૃતભાના.
એવું?
ઓવા
હા, દેખાય એવો છે.
ઓવા ઓવા. શંકુબા ઉભા રહો, ધીમે ધીમે હેડો. હું એ ચપ્પલ પેલું હો પહેરી લીધા ને.
મેં તો પહેરી લીધા. હોવા.
હા હેડો. એ ખબર નહીં પડતી, આ બાજુ કે આ બાજુ
મારા ગભા કરી લઉં હું.
અરે હરખો પકડજે, નકર પાછું વધારે પાડે.
પકડ દેજો. આ લપસે જેલું છે. શાંતિ શાંતિ, તું આગળ જા.
તું પેલા જતો રે લે.
એ હા, હું પડતો પડતા રહી ગયો. બાપા બાપા મારી નસ પકડી ગયા.
અરે તો આ ગોડાએ કર્યા.
પણ તમારે શાંતિ શાંતિ ના જવાય
અલા શાંતિ શાંતિ જ જોતો, આપણને શું ખબર કે આવું થા.
તો પછી
લાવ પકડું.
આ ગોડાને એટલું ખબર ના પડે કે પાણી લોટો ભરી નાખી દઈએ. આ મેં
અલે એ ઉતાવળ ના કરતા, ઉતાવળ ના કર, ખબર નહીં પડતી.
હા,
આ પોણે વરસાદનો એક તો ડોક્ટરે શીખાતા હાજર હશે કે નહીં હોય?
કોઈ કામ પાણી વેચ દઉં.
પર આમ ચડી. હા હા, આમ હેડ કરે આગળ. તું
હું પડી ગયો તો તમે બચાવું.
બચાવ્યો હોત તો પોણી લોટો ભરી ના લાવ્યો હોત.
તારે લોટો ભરીને ના આવ્યા, લોટો ભરીને આલ્યો હોત તો શું હતો હતો?
હા, જલ્દી હેડો કે મને ઘર થાકી ગયો હું તો. તમે ધીમે ધીમે દો.
બસ આ ઉભા રહો એટલે.
આઈ રિક્ષા તોય દેખાતું તો નહીં.
ના ના, હા આય આય જો, હા આય અમૃતભા આયા છો.
આઈ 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 આઈ.
અમૃતભા સારું કરે, તમે ખાવા નહીં રહ્યા.
હા, અરે ખાતા ખાતા બુડા ઉઠીને આવ્યો બધો.
હા બરોબર છે. બે ને ભાઈ બે બેહો બેહો શંકુભા બેહો હો.
હા,
ઊભો રહેજો,
હા શાંતિ શાંતિ.
અરે ઉપર બેડો કઈ ના કરતા,
ઉપરની માસી તો શાંતિ રાખ. હા બરોબર.
વધારે નહીં થાય હો, આટલું જ રાખવું પડશે.
ના ના, હા બસ હું આટલે રાખું હો. હા બેજો. બજારમાં કોક ને કોક ફૂલ છે, ગમે એટલા પૈસા થાય ને તો હું આપી દે, ચિંતા ના કરો. શું કીધું?
હા હા,
પૈસા નહીં ખર્ચવા.
હું છે
આ તો બોમ્બ ઘસી ના કશું ના જાય તો એમ.
એ ખબર પડે છે, ખબર પડે છે તને? ખબર પડતી નહીં તો આ જોજે, પગ વળતો નહીં, સીધો સીધો થઈ ગયો. હા.
અરે આ બોમ્બ ઘસી નાખો, ખોટા પૈસા નહીં ખર્ચવા.
ના ના, શાંતિ રાખો.
તો ઘેર ના કહેવાય તારા?
મેં કીધું જ ખરી ઘેર.
ચો કીધું? આ રિક્ષામાં હેડ્યા ને.
હા, ભૂલી ગયો. હા, એટલે પાછી વાત દેજો રિક્ષા હાલ પાછી વાટો.
ના ના, પાછી નહીં વાળવાની. બસ અહમદભાઈ, ઊભી રાખજો. હોય હોય રિક્ષા દવાખાનું છે એક જોજો ભરા. ઊભી રાખવા, સાઈડમાં કરો. બસ આટલો ઊભી રાખો, હું જોતા હું દવાખાનું ખુલ્લું છે.
એટલે ગોળ ગોળ તો નહીં ફેવરતા ને?
ના ના, ફેર તમે આટલો ભરો. બસ આટલે રાખો પગ. સારું, દવાખાનું તો બંધ છે. હેડો પાછા હેડજો, બીજો દવાખાનું જવું પડશે. શંકુબા, દવાખાનું બંધ છે, બીજા દવાખાને જવું પડશે. એક દવાખાને જોઈએ આપણે નહીં, આપણે ભાઈ બીજો ઘરો ડોક્ટર છે મસ્ત.
હારો હારો, જો જવું હોય હળો, ફટાફટ હળો.
હા હા, હેડો. અને નહીં હોય ને તો પછી આપણે એક ભાઈબંધ છે ને ડોક્ટર ગાભેલા, એ રહ્યા, એમના તો આપણે ઘેર લઈ જઈએ.
હારો.
તમે ચિંતા ના કરો, પણ તમારે દવા તો હું કરાય. શું કીધું?
હા હા, કશો આ ગોડાએ કર્યું.
કોઈ ચિંતા ના કરો.
હા,
અરે તું યાર થોડુંક પોણી પડી દીધું તો આ થોત
બરે.
એટલે પગ નહીં આપે, જાતે ના જાય.
આ પગ આપે તો એવું એટલા માટે આ જો કર્યું.
અરે આ રિક્ષા ગોળ ગોળ નહીં ફરતી એવું નહીં લાગતું?
ના ના, કોઈ ગોળ ગોળ નહીં ફરતી.
તો તમે આ ખાલી ફેવર ફેવર કરો છો?
ના ના, કોઈ ફરતી નહીં, તમે ફરતી રાખો ને.
મને એવું લાગે કે આમ ગોળ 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 કરો છો.
ના ના ના, જો
તમારે માથું ગોળ ગોળ ઘુમા, આવવાનું ટેન્શન આવી ગયું લાગે.
ટેન્શન તો આવે તો દુખાય બીજાને, દુખાય ને
હા, દુખાય.
અને આમ પેલા મેલો કે પાટ લઈ પતરી જાય.
તને હમણાં ખાલી ખોટું મેલે તો શાંતિ રાખ ને, ખબર નહીં પડતી.
બાર કુદી કૂદકો મારું બાર.
ચા જજે જજે, ખબર પડે. કૂદકો મારું મારું કરી રહ્યો હતી.
તમે તમે મારો.
હા, એ બંધ છે. આવું લાગે ડોક્ટર ગાભેલા તો જવું જ પડશે મારે. હું હાલ લાલ શંકુભાન કેવું હેડો ઈ આગળ. ભાઈ અગતબા, રિક્ષા પાછી વાળો. આ ગામમાં છે ડોક્ટર ગાભેલા, ડોક્ટર ગાભેલા તો જવા દો સીધી. હો હા, ઉભા રહો, બેહવા દો.
અરે હું ક્યારનો કહી રહ્યો છું ને, તમે ગોળ ગોળ ફેવર ફેવર કરો છો.
શાંતિ રાખો શંકુબા, આ તો માણસ જેટલું હું ઓળખું છું તારે ડોક્ટર ગાભેલા તો લઈ જાઉં છું.
તો પહેલા તો ના લઈ જવાય.
પણ બજારમાં કોઈક મળતો હોય સારો વીઆઈપી તો. દુખાય શંકુબા?
અરે જબરજસ્ત દુખાય.
આમાં તૈયારી જ છે કે ડોક્ટર ગાભેલા તો આયા ભેગા જ છે.
આવી ગયું.
આવી ગયો ગયો ડોક્ટર ગાભેલા તો આવી ગયા.
યાડો આ કાપેલા ના કાપા કાઢી.
પેલા ભાઈને ભાડું ભાડું હાલ દો.
અમે તો ભાડું કેટલું લેવાનું હોય?
ભાડું તો ભાઈ હું દવાખાનું ભાડું લેતો જ નહીં.
એવું હોય?
Free service.
કશું હતો ને, આવા ને આવા કાકા મળે તો સારું કે ભા.
હા, આ સારું કહેવાય.
હો, આવો, ધન્યવાદ. લો શંકુભા, ઉતરો.
આ તો ઉભો રહ્યો છે, ખબર નહીં પડતી ના.
પણ શું કરે, એ તો ઊભો જ રહેવાનો છે.
અરે આ દોડો કેવું કરો હવે?
દોડવા માટે આવ્યો તો.
લાડો તમે બોલાવ, હું પાડું.
હું કહું છું
ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર સાહેબ, હાજર છો?
શું છે? હાજર જ હોય.
ચલો ચલો.
એ
પેલો ચમ રમત તો રમત તો નાહી જાય છે.
ભાઈ, એ એને ખબર નહીં પડતી શંકુભા, એને ખબર પડે તો શું જોતું તું?
એટલે હંગાત તો રે. ડોક્ટરનું ઘરમાં રહ્યા ને.
તો ડોક્ટર ડોક્ટર તો ઘરમાં ઘેર આવી ને ડોક્ટર દવાખાનામાં આ ડોક્ટર ગાભેલા હી.
વાહ, એટલે આ ગાભેલા જોડે લાયા, ગાભા તો નહીં કાઢી નાખે ને?
કશું ના કરે, મસ્ત ડોક્ટર છે.
ખરેખર તો જો નકા પાયો પાછો
ઓહો ઓહો હો, જવા દો. ના ના, પાછું જો. જવા દો, હો.
એટલો ચલો શાંતિ કૂદીને જાઉં. આ પગ થોડો લેવો પડશે.
આ જો, આ તમારો છોકરો જોજો, આ આવો ને આવો સેવા કોઈ કરતો નહીં, હુઈ ગયો.
શું આ
ઉઠ ઉઠ લે.
ઉઠ, ઊભો થા.
અરે ઊંઘવા નતા આયા આપણે?
ઊંઘવા નહીં આયા, આ તો આ દવાખાને લઈને આયા હે તારા બાપાના.
અરે આ ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘ જા, ઊંઘ જા, ઊંઘ જા.
તો ડોક્ટર ગાભેલા છો જ્યાં? સાહેબ તો જ્યાં?
એ
આ ડોક્ટર
સાહેબ,
ખાવા ગયા, એ ખાવા ગયા.
આન્યો આન્યો ઈનો એ બનો બનો તમે છોડી દો હવે, એમ બેસી જાઓ.
હા, ખાઈ લીધું.
એટલે છોડી દેવામાં પડી જાય.
એ બાજુ પત્તો
પકડ્યો પકડો.
બરોબર પકડજો.
છોડી જાઓ,
શું તો એ શું છે ને તો પગ તો પકડો.
છોડી જાઓ, છોડી જાઓ.
હાય.
હા હા, એ નીચું પગ કરો.
એક પગ તો મધર રહી ગયો.
એ તો ના દીજો ને
થોડો અધર આવો, અધર આવો. તું તો સેવા કરવા કોઈ આવ્યો છે, કોઈ રમવા આવ્યો છે? બે જા, બે.
શું થયું?
પગા બે ગયો.
આ પેશન્ટ છે.
ના બા,
એ પેશન્ટ એ, આ તો એમનો છોકરો છે, આ સાહેબ છે.
અલા એ ઓ આ તમે ગાભા ડોક્ટરને લઈને આવ્યા છો કે કોને લાવ્યા છો?
ઉભો થા, ચાલ ઉભો થા, તને ઉભો થા, ચાલ.
એટલે આ તું ઊભો થા કે લે.
તમે ઊંઘી જાઓ, ઊંઘી જજો.
તું શાંતિ રાખ.
ઓ બે જા પલોટીમાં પલોટીમાં બે.
શું થયું છે?
નસ પકડાઈ જશે.
કઈ બાજુની?
એ આ પગની કહું તો છું.
ગેસ થયો તો બરોબર?
અરે ગેસ તો નસ ના લેવા.
વાયુ વાયુ બરોબર થાય છે?
અરે વાયુ તો થાય છે જબરજસ્ત. અને વાયુના ગેસના વાના શું લેવા દેવા?
એ બધું એ જ હોય છે બધું ગેસના લીધે.
આ તમે યાર કયા ડૉક્ટરને પકડી લાયા? ઢોરણ જ નહીં લાયા?
ના ના,
શાંતિ રાખો, શાંતિ રાખો,
શાંતિ શાંતિ.
અરે આ પગના નહીં, આ પગના છે.
તમે શાંતિ રાખો, મને ચેક કરવા દો. બોલો, આટલું દુખાય છે?
હા, એ દુખાય છે.
હા,
હા, એ બી દુખાય છે. અલા એ પગ નથી. અરે યાર, કયા ડૉક્ટર લાયા તમે?
એ તો ચેક કરે, બધું ચેક કરે.
ચેક કરી.
મને ચેક કરવા દો, ચેક કરવા દો. આને દુખે છે?
અરે એ નહીં દુખતો.
એ અભી હાલ થઈ જશે.
અરે હું થઈ જશે. અરે રા રા ગેસ કાઢ્યો છે. અરે આ મફતલાલ, આ કયા ડૉક્ટરને લાવ્યો તમે? ગેસે ગેસ કાઢ્યો છે આ.
એ એ તમારે છે ને નેચરલ છે.
અરે નેચરલ, આવો નેચરલ.
વાસ મારે છે, નેચરલ કુદરતી છે, કોઈ રોકી ના શકે.
આ કુદરતી કુદરતી અમારે કુદરતી કાઢ નાખી. હા હા
થોડી વાર શંકુભા શાંતિ રાખો,
આની નસ પકડી ગઈ છે.
અરે કેટલી શાંતિ રાખો.
શાંતિ રાખો.
અરે આ જો પાછી ચાલુ. અરે અરે એ એ કરે કે ગેસ આ નેચરલ કાટ કાટ કરે છે. અલા અલા
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો,
હા હા ઊભા થઈ જાઓ મફતલાલ.
અલા ડૉક્ટરને કહો કે સંડાસ કરી આવા, પછી ઈલાજ કરા.
હા
શાંતિ રાખો, શાંતિ રાખો. મારા પગ પેલા સીધા નસ ખુલી જશે હાલ જ.
અલા એ અલા અલા આમાં મફતલાલે ઉલટીઓ કરવા માંડ્યા.
ઓ સાહેબ, ઓ સાહેબ,
અલા
ઉતરી જાઓ, ઉતરી જાઓ, કાઢો બહાર કાઢો.
એ આ ગાભા, આ ડૉક્ટરને મોકલી દો સંડાસ કરવા.
જુઓ હવે, જુઓ, નસ ખુલી ગઈ, જુઓ.
બાપા હેડો, બાપા નહીં દવા કરાવી, દવા નહીં કરાવી, દવા નહીં કરાવી.
જો સંડાસમાં જતા રહો.
અને નસ ખુલી ગઈ યાર.
અરે નહીં ખોલું લે.
તમે
જુઓ, દોડવા લાગ્યા, જુઓ.
તમે સંદેશ પેલા કરી આવો, પછી અમે દવા કરાવવા આવીશું. હેડો શંકુભા, દોડો દોડો.
ચલો જલ્દી દોડો.
એ ભાઈ ફીટો આલો.
પી પી નહીં હેડો.
અરે પીજે તેલ લેવા.
ઓ જો, દોડવા લાગ્યા, દોડવા લાગ્યા. મારું હાલો, બોલો. પાદે એલ્યા અને મેં કે તમે પાદ્યા. ન ચીમની ખોલી આલી અને મેં કે તમે પાદ્યા. આ કેવું કહેવાય? પૈસા આલવા રહ્યા નહીં, દોડી નાહી ગયા. શું કરવાનું?
અલા શંકુભા, મારો હંગાત તો કરો એ તમે તો.
એ જે.
આ મારું જીજે ટુ. હા.